દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો ઉમ્મીદ કરતા હું મજામાં જ હશો ને હું પણ મજામાં જ છું. ને સવાર સવારમાં આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ ને આવી ગયા છીએ આ વાડીએ. આ હા, વાડીએ તો હાવિદનું ઘર છે, એ તો તમને બધાને ખબર જ છે. ને અત્યારે આપણે પાણી વાળવા જઈએ છીએ, કારણ કે ડુંગળી હે કે કાળું બી વાવેલું હતું તો એ ઉગી ગયું છે, તો એમાં પાણી ફેરવી નાખી તો એ ગાય ગા નીકળી જાય બહાર. એ હાટો આવી ગયા છીએ આપણે પાણી વાળવા, કારણ કે માથલી પોપડી બાંધીએ ને એટલે પછી પાણી વાળવું પડે. તો હાલો પાણી વાળવા. આપણે કરી દીધી એ મોટર ચાલુ અને મોટર તો અહીંયા ચાલુ છે ને પાણી જવા જાય ઓલા હેઠે, તો એ હેઠે પાતા આવી આ બાજુ, તો તડકાનો આંકો વીએ જાય, આંકો તો સાહેબ બેહવા થાય ને ત્યાં એ હાટું ઓલા હેઠેથી પાવાનું ચાલુ કરી દઈ. ફાઇનલી એક કેરો ભરાઈ ગયો છે ને આપણે નાકું વાળ લઈએ હવે. તો આવી રીતે આમ આપણે પહેલું નાકું વાળ લીધું અને હવે આ ભાંગડી પડી ગઈ, બીજા ભાંગડી પાણી ચડાવી દઈએ. દોસ્તો, બીજી ભાંગડી પડી ગઈ અને શેલા કેરામાં પાણી જાય છે ને હવે વાળવાના નાકું આમ આઘું. તો હાલો કઈ કરના તો વીએ જઈને આ નાકું વાળ લઈ તાકે આ પી જાય ડોકો આવી. ફાઇનલી દોસ્તો, બીજી ભાંગડી પાણી ચડાવી દીધું અને જો પાણી જાય છે હવે કેરામાં. હવે આપણે માવો ખાઈ લઈએ. ફાઇનલી દોસ્તો, હું ડુંગળી પાઈને વી આવ્યો છું ને અત્યારે જાઉં છું મોટર ચાલુ કરવા, કારણ કે બપોર થઈ ગયા તો મોટર બંધ કરીને જમી લીધું આજ, કારણ કે કાયમ તો હું સારું રાખીને જમતો, આજ એક બધા હતા કે હારે કપાઈનું આવેલ છે બધા, તો હાર હાર જમવા હાટું થઈને મોટર બંધ કરી દીધી અને અત્યારે જાઉં છું મોટર ચાલુ કરવા. ને ફોનમાં ચાર્જિંગ પણ ખૂટી ગયું છે એટલે શૂટ કરવાનું રહે બંધ. ને અત્યારે વાળવાને જાહેરમાં પાણી, ને અત્યારે તો હું ફોન ચાર્જિંગ મેકવા જાઉં છું, તો ફોન ચાર્જિંગ મેકીને જાહેરમાં પાણી ચડાવી દઈએ. તો ફાઇનલી દોસ્તો, આપણે જાહેરમાં પાણી ચડાવી દીધું, જો જાય છે ને જબર ક્યારે પાણી. ને અત્યારે આપણે હેઠે સૂતા છે, કારણ કે એમાં ઘણો ટાઈમ લાગે છે, કેરો ભરાતા તો સૂતા છીએ આપણે હેઠે, કારણ કે બીજું કંઈ કામ નહીં, નકરી આડું અવળું કંઈ કામ કરે, પણ અત્યારે તો કાંઈ કામ નહીં ને તડકો છે તો સાંજે સૂતા છીએ. કેરો ભરાઈ દે એટલે કેરો વાળી દે, બીજું હું પછી વિયા તો એ થોડુંક બીજું કામ આવે છે, પણ લાઇટ બી જાય પછી. ફાઇનલી દોસ્તો, લાઇટ વધી ગઈ અને ઝાડનો એક કેરો રહી ગયો છેલ્લો. છેલ્લા કેરામાં થોડુંક તો પાણી ગયું પણ તો એ પી ન રહો ને લાઇટ વધી ગઈ એટલે હવે ભાગીએ આપણે કોટન ભેગું કરવા, કારણ કે હારું છે કે અમારે ખેતરમાં આવી ગયું છે કોટન, તો કોટન ભેગું કરવા જવાનું. હવે ઓલા સારે સાર ભેગું તો કરે છે કોટન, તો હું જ પાણી હતો એટલે હું કોટન ભેગું કરવાનું એ તો કેવું તરડી કોટન ભેગું થઈ ગયું. બસ આને ભેગું કરી કરીને હવે ઢગલો કરવાનો છે કોટનનો, તો કેટલો ઢગલો થાય તમે બધો હવે.
તો ફાઇનલી દોસ્તો લેટ વધી ને આપણે વી છીએ કોટન ભેગું કરવા. અને જો આ બધે કોટન ભેગું કરે જો. તો શું કહેવાય કોટન ન કહેવાય તો રૂ કહેવાય, રૂ ન કહેવાય, કોટન કોટન કહેવાય. તો હાલો આપણે ભેગું કરવા મળીએ કોટન. હવે ચડી જઈએ આપણા સાહેબ. આ સાહેબ આપણો માણા દીઠા હવ ને હવ સાહેબ લે છે, મા સાહેબ મા. તો હાલો કોટન ભેગું કરવા મળીએ. તો ફાઇનલી દોસ્તો ઓલી વાડીઓ વ્યવસ્થિત પાછો આ વાડીએ, કારણ કે દિયાસમી ગયો છે અને અત્યારે હવે જવાનું છે સારોલાનું ગાડું ભરવા. અને હું જાવ છું સારોલાનું ગાડું ભરવા, કારણ કે ખેતરમાં એક તો બહાર કાઢવાને સારોલું. તો જાઉં છું ને ભાઈ view ગયો છે ટેક્સ લઈ અને હું જાઉં છું ધીમો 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 મિત્રો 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 હેલો જાઉં. શિયાળાના દિવસો તો આવા હોય, કારણ કે આખો દી બીજું કામ કરવાનું ને અત્યારે દિવસમાં પછી આવું કામ કરવાનું. જાઓ ભાઈ જો અમારે કરે છે, કારણ કે આ સારોલાનો ઢગલો છે કે તો ગાડામાં ભરીને લઈ જવાને બહાર. અને સવારમાં પાણી વાળ્યું, પછી કપા વીણો, પછી જાહેર પાઈએ ને પછી અત્યારે હવે દી હાથમાં ગયો કે પછી હવે સારોલાનું ગાડું ભરવાને. તો આખો દી આમ જયા કરે. ને આજના વ્લોગમાં બસ આટલું જ. video ગમ્યું હોય તો લાઈક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. અને પાછા મળીએ કાલ નવા વ્લોગમાં. તબ તક બાય બાય, જય માતાજી.